નમસ્કાર ગુજરાત, સ્વાગત છે તમારું અમારી યુટ્યુબ ચેનલ અપડેટ ગુજરાતમાં. આ ચેનલમાં ગુજરાતની તમામ માહિતી મળતી રહેશે.
પીએમ કિસાન બાવીસમી ઇન્સ્ટોલમેન્ટ ફેબ્રુઆરીમાં આવશે પૈસા, આ ભૂલ કરી તો અટકી જશે બે હજારનો હપ્તો. ખેડૂતો માટે મોટા સમાચાર. નવા વર્ષમાં માત્ર ઈ કેવાયસી પૂરતું નથી, હવે ફાર્મર આઈડી વગર નહીં મળે યોજનાનો લાભ. જાણો ક્યારે આવશે બાવીસમો હપ્તો અને કેવી રીતે ચેક કરશો તમારું સ્ટેટસ. વર્ષ બે હજાર છવ્વીસની શરૂઆત સાથે જ દેશભરના કરોડો ખેડૂતોની નજર હવે પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના, પીએમ કિસાન સન્માન નિધિ યોજનાના આગામી હપ્તા પર મંડાયેલી છે. મોંઘવારીના સમયમાં ખેતીના નાના મોટા ખર્ચાઓને પહોંચી વળવા માટે સરકાર દ્વારા અપાતી બે હજાર રૂપિયાની આર્થિક મદદ ખેડૂતો માટે સંજીવની સમાન છે. પરંતુ આ વખતે લાખો ખેડૂતો માટે થોડી ચિંતાના સમાચાર છે, કારણ કે સરકારના નવા નિયમોનું પાલન ન કરનારા લાભાર્થીઓના ખાતામાં બાવીસમી ઇન્સ્ટોલમેન્ટ જમા થવામાં મુશ્કેલી આવી શકે છે. ખેડૂતોના મનમાં સૌથી મોટો સવાલ એ છે કે ખાતામાં પૈસા ક્યારે આવશે? અત્યાર સુધી સરકાર દ્વારા કોઈ સત્તાવાર તારીખની જાહેરાત કરવામાં આવી નથી. જો કે યોજનાના ઇતિહાસ અને ચાર મહિનાના સમયગાળાની સાયકલને જોતા નિષ્ણાતો માની રહ્યા છે કે ફેબ્રુઆરી બે હજાર છવ્વીસમાં આ હપ્તો ખેડૂતોના ખાતામાં ટ્રાન્સફર થઈ શકે છે. સામાન્ય રીતે જાન્યુઆરીના અંત અથવા ફેબ્રુઆરી માર્ચ દરમિયાન આ રકમ જમા થતી હોય છે. આ વખતે સરકારે નિયમોમાં કડકાઈ દાખવી છે. અત્યાર સુધી માત્ર ઈ કેવાયસીથી કામ ચાલી જતું હતું, પરંતુ હવે ખેડૂતો પાસે યુનિક ફાર્મર આઈડી હોવું આવશ્યક બની ગયું છે. ફાર્મર આઈડી એ ખેડૂતની ડિજિટલ ઓળખ છે, જેમાં તેની જમીન, વાવેતર અને આવકનો રેકોર્ડ હોય છે. બનાવટી લાભાર્થીઓને દૂર કરવા માટે સરકારે આ પગલું ભર્યું છે. જે ખેડૂતો પાસે આ આઈડી નહીં હોય તેમનો હપ્તો અટકી શકે છે. જો તમે ઈચ્છો છો કે તમારા ખાતામાં બે હજાર રૂપિયા સમયસર જમા થાય, તો અમુક ભૂલો સુધારી લેવી જરૂરી છે. સૌથી પહેલાં તો જો તમે હજુ સુધી ઈ કેવાયસી નથી કરાવ્યું તો તમને લાભ નહીં મળે. આ ઉપરાંત લેન્ડ સીડિંગ એટલે કે જમીન ચકાસણી ખૂબ મહત્વની છે. જો જમીનના રેકોર્ડમાં તમારું નામ અપડેટ નથી અથવા સ્ટેટસમાં નો બતાવે છે તો પૈસા જમા નહીં થાય. બેન્કિંગને લગતી બાબતો પણ એટલી જ મહત્વની છે. તમારા બેંક ખાતા સાથે આધાર કાર્ડ લિંક હોવું ફરજિયાત છે. જો બેંક ખાતું બંધ હોય અથવા આઈએફએસસી કોડ બદલાયો હોય તો તેને તાત્કાલિક અપડેટ કરાવવું જરૂરી છે. સાથે જ અયોગ્ય લાભાર્થીઓ, જેવા કે જે ખેડૂતો પાસે બે હેક્ટરથી વધુ જમીન છે અથવા જેઓ માસિક દસ હજાર રૂપિયાથી વધુ પેન્શન મેળવે છે, તેમને આ યોજનાનો લાભ મળતો નથી. તમારું નામ લાભાર્થીઓની યાદીમાં છે કે નહીં તે જાણવા માટે તમે ઘરે બેઠા તપાસ કરી શકો છો. આ માટે સત્તાવાર website PM Kisan dot G O V dot in પર જઈને બેનિફિશરી લિસ્ટ વિકલ્પ પર ક્લિક કરો. ત્યાં તમારું રાજ્ય, જિલ્લો, તાલુકો અને ગામ પસંદ કરીને યાદીમાં તમારું નામ સરળતાથી શોધી શકો છો. છેલ્લા વર્ષના રેકોર્ડ પર નજર કરીએ તો બે હજાર પચીસમાં ત્રણેય હપ્તા સમયસર મળ્યા હતા અને છેલ્લો હપ્તો ઓગણીસ. હવે બાવીસમી ઇન્સ્ટોલમેન્ટ મેળવવા માટે તમારી બેંક અને જમીનની વિગતો તાત્કાલિક અપડેટ કરાવી લેવી હિતાવહ છે. ખેડૂતોની સહેજમણ બેદરકારી તેમને આર્થિક નુકસાન પહોંચાડી શકે છે.
ખેડૂતોના ખાતામાં આ તારીખે આવશે બે હજાર રૂપિયાનો બાવીસમો હપ્તો, કોને મળશે લાભ? વાંચો ડિટેલ્સ. પીએમ કિસાન સન્માન નિધિ: સરકારે હજુ સુધી બાવીસમો હપ્તો આપવાની તારીખ સત્તાવાર રીતે જાહેર કરી નથી, પરંતુ તે નવા વર્ષની શરૂઆતમાં ફેબ્રુઆરીની આસપાસ જારી થવાની ધારણા છે. પીએમ કિસાન સન્માન નિધિ: પ્રધાનમંત્રી કિસાન સન્માન નિધિ યોજના એ દેશભરના લાખો ખેડૂતો માટે એક મહત્વપૂર્ણ રાહત છે. આ યોજના હેઠળ સરકાર દર વર્ષે ખેડૂતોને નાણાકીય સહાય પૂરી પાડે છે. ખેડૂતો હવે બાવીસમા હપ્તાની રાહ જોઈ રહ્યા છે, પરંતુ ઘણાને અગાઉના હપ્તા મળ્યા નથી. આ ચોક્કસ ફરજિયાત આવશ્યકતાઓની પરિપૂર્ણતા ન થવાને કારણે છે. જો ખેડૂતો સમયસર જરૂરી કાર્ય પૂર્ણ કરે છે, તો તેઓ કોઈપણ વિક્ષેપ વિના આગામી હપ્તો મેળવી શકે છે. પીએમ કિસાન યોજના હેઠળ પાત્ર ખેડૂતોને વાર્ષિક છ હજાર રૂપિયાની નાણાકીય સહાય મળે છે. આ રકમ ત્રણ સમાન હપ્તામાં સીધે તેમના બેંક ખાતામાં ટ્રાન્સફર કરવામાં આવે છે. અત્યાર સુધીમાં સરકારે એકવીસ હપ્તા જાહેર કર્યા છે. બધાની નજર હવે બાવીસમા હપ્તા પર છે. સરકારનું લક્ષ્ય એ સુનિશ્ચિત કરવાનું છે કે બધા ખેડૂતો આ યોજનાનો લાભ મેળવે.